8થી તે 50 મિનિટના
8થી તે 50 મિનિટના
જયકારાનું ફળ છે અપૂરવ.
જયકારાનું ફળ છે અપૂરવ.
આતમ સાક્ષાત્કારી સ્વરમ્ય.
આતમ સાક્ષાત્કારી સ્વરમ્ય.
સ્વરૂપ ગુંફન આવિર્ભવેશ્વર, સ્વરૂપ ગુંફન આવિર્ભવેશ્વર.
નાઇજીરિયાનો જ એક દાખલો આપું. નાઇજીરિયામાં એક ગામમાં સત્સંગ કરવા ગયા હતા. સવારે પાછું આવવાનું હતું, એટલે બધાએ ગાડીમાં સામાન મૂકી દીધેલો ને જેને ત્યાં અમે સત્સંગ કરવા માટે ગયેલા એ ફેક્ટરીમાં જનરલ મેનેજર હતા અને એનો એચઆરનો મેનેજર જે ત્યાંનો લોકલ, લોકલ એટલે બ્લેક નહીં, લોકલ એટલે શ્યામ સુંદર, સમજાય?
શ્યામ સુંદર, શ્યામ.
બ્લેક કે તો તિરસ્કાર લાગે, પણ શ્યામ સુંદર એટલે આપણા કસ્ટમરનું નામ કહેવાય ને, તે શ્યામ સુંદર ભાઈ આવ્યા ને પેલા ભાઈએ કીધું કે આ અમારા સ્પિરિચ્યુઅલ માસ્ટર છે અને ક્રિશ્ચિયન, એટલે એને તો મારે બધા ઘણા બધા પ્રશ્નો છે. એ દોડતો મારી પાસે આવ્યો, મને ગ્રીટ કરી ને પછી કહે છે કે I have so many questions for you. તો મેં કહ્યું ભાઈ આ બધા મારી રાહ જુએ છે, પણ તું આવી જ ગયો છે તો એક પ્રશ્ન કરી લે. તો એને કહ્યું હા હા, મારે એક જ પ્રશ્ન કરવો છે. તો એને મને કીધું કે મારું બ્લડ પ્રેશર બહુ ઇરેટિક રહે છે, હું દવાઓ લઉં છું પણ ગમે ત્યારે વધી જાય ને ગમે ત્યારે ઘટી જાય, અને આની ઇફેક્ટ મારા ઘરના એટલે ગૃહસ્થ જીવનમાં પડી છે, મારી નોકરીમાં પડી છે, મારા સામાજિક જીવનમાં પડી છે, તો તમે મને કંઈક પાવર આપો. એ લોકોને શું ઇન્ડિયાથી આવ્યા ને તો કે ઇન્ડિયાના સ્પિરિચ્યુઅલ માસ્ટર પાવર હોય, કારણ કે આપણા પિક્ચર જુઓ ને હનુમાનજી હાથમાં પેલો પર્વત લઈને ઉડતા હોય ને, તો કે આ લોકો પાસે પાવર હોય, કે મને કંઈક પાવર આપો. હવે હારું 2 મિનિટમાં એને શું કહેવું, એટલે મેં એને તો દાદાને જોયા નતા, નામે સાંભળ્યું હતું, ખાલી લખીને આપ્યું DADABHAGM, દાદા ભગવાનના અસીમ જય જયકારો. ને 5-6 વાર મેં ગાયું ને પછી મેં એને કહ્યું તું ગા અને અમે રિપીટ કરીશું. એટલે એને તને એક ચર્ચની ટ્યુનમાં ચાલુ કરી દીધું. તે 8-10 વાર બોલ્યો અને પછી શું કહે છે, oh it's amazing, I can experience that my BP is becoming normal. તો કે એને કે આ બહુ મોટું આશ્ચર્યજનક છે કે આ આટલું હું બોલ્યો અને મને પોતાને અનુભવ થાય છે કે મારું બ્લડ પ્રેશર નોર્મલ થવા માંડ્યું. તો કે આ દાદા ભગવાનના અસીમ જય જયકારો, વ્યક્તિને ખબર નથી કે દાદા ભગવાન કોણ છે ને બોલે છે ને તો એનું કામ થઈ જાય છે. તો આપણે તો બધા મહાત્માઓ, દ્રષ્ટિ પામેલા. આપણે બોલીએ તો શું ના થઈ શકે?
દાદાની વાતું સુણી જે જીવ હરખાશે, ગુણ સુણ્યા સહુ સમય ધર્મ ધ્યાને જાશે.